સ્ટાફગણ તેમજ મારા વાલા વિદ્યાર્થીઓ, તમને એવું થશે થતું હશે કે આપણે કેમ બધા ભેગા થયા? તો આપણી શાળામાં અરુણા નિમિત્તે, એટલે કે અરુણા વાત નિમિત્તે જે સ્પર્ધાનું આયોજન થયું હતું, એમાં જે વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, એ બધા જ વિદ્યાર્થીઓ આગળ પણ આવી રીતે જ ભાગ લેતા થાય એના માટે જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને એઓ વિજેતા થયા હતા, તો એમને નંબર પણ આપવામાં આવ્યા હતા. તો એ વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ માટે આજે આપણે અહીંયા ભેગા થયા છે અને જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે જે વિજેતા થયેલા છે એ વિદ્યાર્થીઓને આજે આપણે ઇનામ આપીને પ્રોત્સાહિત કરીશું.
સૌથી પહેલા આપણે મહેંદી સ્પર્ધાનું આયોજન કરેલું હતું. મહેંદી સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે આવે છે મોરે તનિષા ધનરાજભાઈ, નવ અ. આવી જાઓ.
આગળ
આચાર્યશ્રી દ્વારા ઇનામ આપવામાં આવશે. ત્યારબાદ દ્વિતીય ક્રમે છે ગામિત હિનલ જગુભાઈ, બાર અ. પ્રવીણભાઈ આહિર દ્વારા એમને ઇનામ આપવામાં આવશે. તૃતીય ક્રમે ચૌધરી નેન્સી રોહિતભાઈ, દસ અ. તેમને રમેશભાઈ ગોટી સાહેબ દ્વારા ઇનામ આપવામાં આવશે.
ત્યાર પછી કેશ ગૂંફન સ્પર્ધામાં વિજેતા છે વિદ્યાર્થી મોરે તનિષ્કા ધનરાજ, નવ અ, એ પ્રથમ ક્રમે આવે
પ્રથમ ક્રમે છે.
અને એમને ઇનામ આપશે ભાવેશભાઈ.
દ્વિતીય ક્રમે છે ગામિત ભૂમિ અલ્પેશભાઈ, દસ અ.
ગામિત ભૂમિ અલ્પેશ, દસ અ, એમનું સ્વાગત કરશે લતિકા અને ઇનામ આપીને. ત્યારબાદ તૃતીય ક્રમે છે ગામિત સ્મિતા સંદીપભાઈ.
એમને ઇનામ આપશે વિજય. ત્યાર પછી રંગોળી સ્પર્ધામાં વિજેતા થનાર અને પ્રથમ ક્રમે આવનાર અક્ષર મોઢેરા પ્રદીપભાઈ, દસ અ. એમને ઇનામ આપશે સર. ત્યાર પછી દ્વિતીય ક્રમે છે પટેલ ખુશી સંજયભાઈ, દસ અ. પટેલ જાનવી સંજયભાઈ, દસ ક. એમને આવે વિદ્યા. ત્યાર પછી તૃતીય ક્રમે આવે છે ચૌધરી દૃષ્ટિ જયેશભાઈ, નવ અ. એમને ઇનામ આપશે. ત્યાર પછી આરતી શણગાર સ્પર્ધામાં વિજેતા થનાર વિદ્યાર્થીની જે પ્રથમ ક્રમે આવે છે સોલંકી પ્રાચી હેમંત, એમને ઇનામ આપશે વૃંદાબેન. ત્યાર પછી દ્વિતીય ક્રમે આવે છે ચૌધરી જાનવી યોગેશભાઈ, નવ બ. એમને ઇનામ આપશે સાગર. તૃતીય ક્રમે આવે છે પટેલ જુહિલ જિગ્નેશભાઈ, નવ અ. એમને ઇનામ આપશે વૃંદાબેન.
એ સિવાય ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમ નિમિત્તે નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરેલું હતું. એમાં વક્તૃત્વ સ્પર્ધાની અંદર પ્રથમ ક્રમે આવે છે ગામિત સ્વીન સુરેશભાઈ, સ્વીન, દસ બ. સુરેશભાઈ, નવ અ. આચાર્ય સાહેબ એમને આપશે. તૃતીય ક્રમે છે ગામિત જાનવી રતિલાલભાઈ. પ્રથમ ક્રમે ગામિત દ્વિતીય ક્રમે સુથાર જ્યોતિ રોશનલાલ, નવ બ. અને ઇનામ આપશે. તૃતીય ક્રમે છે ગામિત પ્રીતા રાજેશભાઈ, અગિયાર અ. ત્યાંથી આવી. તારું ગ્રુપ અલગ હતું ભાઈ, તમારું ગ્રુપ અલગ હતું. નહીં, હવે આટલા બધી સ્પર્ધા હતી ને, એમાં એવું થયું કે વિદ્યાર્થીનીઓએ ભાગ લીધા, વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું છતાં પણ ભાગ નહીં લીધા. આ એક જ એવા હતા કે એમણે ભાગ લીધા. ઘણી બધી સ્પર્ધા છે, જેમ કે નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ છે, એની અંદર તો તમે પણ ભાગ લઈ શકો છો, હા ને, રંગોળીમાં. એટલે એમને પ્રોત્સાહન માટે ઇનામ આપવામાં આવશે. આવી જાઓ તો બધા. બધા સાથે ગામિત જાનવી રતિલાલભાઈ તૃતીય ક્રમે આવે છે અને રક્ષાબેન અને શ્રી સુરેશભાઈ, એમને જ્યોતિકાબેન આપશે.
શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, વર્ષની શરૂઆતના પ્રથમ તહેવાર અલોના નિમિત્તે આપણે જુદી જુદી સ્પર્ધાનું આયોજન કર્યું. ઘણા વિદ્યાર્થીએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. જેમનો નંબર નથી આવ્યો તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન કે હવે પછી પાછી સ્પર્ધાઓ યોજાય ત્યારે આ જે કૃતિઓ શ્રેષ્ઠ થઈ એને જોઈને આપણને પણ જાણવા મળ્યું હશે કે આ રીતનું આપણે કરીએ તો આપણે પણ આગળ વધી શકીએ. એટલે એ પણ તમને જાણવા મળે. તો આ રીતે સ્પર્ધામાં આપણે ભાગ લઈએ તો આપણા કરતા આગળ કોણ છે એની કૃતિ જોઈએ તો એ પ્રમાણે આપણને પણ નવું નવું શીખવાનું મળે. તો એ રીતે સ્પર્ધામાં આપણે ભાગ લઈએ તો ખબર પડે, એટલે પછી ત્યાં બેસી જ રહીએ તો પછી આપણને આવું કંઈ ખબર પડે નહીં. અને સાથે સાથે આ બહેનોએ પણ ખૂબ ઉત્સાહ બતાવ્યો કે સ્પર્ધા માટે બધા સ્પર્ધકોને તૈયાર કર્યા અને ઇનામ પણ એ લોકો જાતે લાવ્યા છે અને આપે છે. તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આ રીતે છોકરાઓને પ્રોત્સાહિત કરવા માટે આપણો આ સ્ટાફ કેટલો આગળ છે કે આવું આપણને બીજી કોઈ સ્કૂલમાં જોવા ન મળશે, એ ફક્ત આપણને અહીંયા બુહારીમાં જ જોવા મળે. બરાબર છે ને? હવે આવી મોટી સ્પર્ધાનું આયોજન આપણે ત્યાં થઈ રહેલું છે, કલા મહાકુંભ. આખા વાલોડ તાલુકાના બધા સ્પર્ધકો જુદી જુદી સ્પર્ધામાં આવશે. તમે ઘણા બધા ભાગ પણ લીધેલો છે અને જોવા પણ તમને મળશે બધી જુદી જુદી કૃતિઓ. પાંચમી ઓગસ્ટ આપણી શાળામાં આખા વાલોડ તાલુકાના દરેક સ્કૂલના સ્પર્ધકો અહીંયા આવવાના છે અને આવી ચૌદ સ્પર્ધાઓનું આયોજન અહીંયા થયેલું છે. તો તેમાં પણ તમે જોશો તો તમને ખ્યાલ આવશે. ને આમાં આગળ પણ મેં તે દિવસે પણ વાત કરેલી કે કેટલીક સ્પર્ધાઓ એવી છે કે જે રાજ્ય કક્ષા, ઝોન કક્ષા, રાષ્ટ્રીય કક્ષા સુધી પણ એ લોકોને બોલાવે છે. જો આમાં વિજેતા થાય તો, કે તાલુકામાં વિજેતા થાય તો જિલ્લા કક્ષાએ જવાય, જિલ્લા કક્ષામાં ઝોન કક્ષાએ જવાય. અને એ જે શ્રેષ્ઠ કૃતિઓ હોય તો રાજ્યના કેટલાક પ્રોગ્રામો થતા હોય ત્યારે તેમને આમંત્રિત કરવામાં આવે અને ઇનામ પણ ઘણું મોટું આપવામાં આવતું હોય છે. મેં તે દિવસે પણ વાત કરી, બધો ખર્ચો પણ એ લોકો આપતા હોય છે. અહીં તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાએ આપણે કરવો પડે, પણ ત્યાં સુધી આપણે પહોંચવું પડે આપણે ખર્ચો કરીને, પછી એ લોકો આપણને આપતા હોય છે. ને નવા નવા પ્રોગ્રામો જ્યાં જ્યાં થતા હોય તો તેમાં પણ તમને આપતા હશે. અત્યારે મેં બે ત્રણ પરિપત્ર આવ્યા તે મૂક્યા છે કે ગરબા સ્પર્ધા માટે પણ અત્યારે નિમંત્રણ આપવામાં આવેલું છે.
તો એમાં આ રીતના જ કે જે સિલેક્ટ થયેલા હોય તેમાંથી જ એ લોકો એમને ફોર્મ ભરીને તમે ભાગ લઈ શકો અને આગળ વધી શકે. એને આગળ રાષ્ટ્રીય કક્ષા, રાજ્ય કક્ષા, ઝોન કક્ષામાં અથવા તો સરકારી પ્રોગ્રામો હોય તો તેમાં પણ એ લોકોને બોલાવવામાં આવે. આપણે છવ્વીસમી જાન્યુઆરી અત્યારે ગઈ તો તેમાં પણ કેટલી બધી કૃતિ, તે બધા આવા વિજેતા હોય તે લોકોને જ બોલાવતા હોય છે અને એનો તમામ ખર્ચો એ કચેરી ઉઠાવી લેતી હોય છે અને ઇનામ પણ ઘણું મોટું મળતું હોય છે. એટલે આપણે ભણતરની સાથે સાથે આવી સહઅભ્યાસ પ્રવૃત્તિમાં પણ ભાગ લેતા શીખીએ. આ છોકરાઓએ ભાગ લીધો, આપણે તે દિવસે પણ ઊભા કરેલા, આજે પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. તો આપણે વધારે વધારે છોકરાઓ પણ ભાગ લે એવો આપણે આગ્રહ રાખીએ કે ભાઈ આપણામાં રહેલી દરેક પાસે શક્તિ છે જ. કેટલીક વખત આપણને ખબર ન હોય, પણ હવે ખાલી ખાલી તમે નામ નોંધાવી લેવ ને ભાગ લેવ ને તો ત્યારે તમને ખબર પડે કે મારામાં આવું પણ છે, પછી ખબર પડે. નહીં તો આપણને એમ થાય કે આવું તો મારથી ન થાય, આપણે મગજથી જ આવું પણ બેસાડી દીધેલું હોય છે. પણ એવું નથી, દરેકમાં જુદી જુદી કલા ભગવાને આપેલી જ છે, પણ એના માટે તમારે ઉપયોગ કરવાનો છે. ઉપયોગ કરવા માટે આ તમને તે દિવસે કીધું એ પ્રમાણે પ્લેટફોર્મ છે, તમે નામ નોંધાવો, તમને માર્ગદર્શન આપવા માટે આ બધા ગુરુજનો તૈયાર જ છે, આગળ તમને લઈ જશે, વ્યવસ્થિત માર્ગદર્શન આપશે અને તમે આગળ વધી શકશો, તમારીમાં રહેલી કલાઓને ખીલવી શકશો. અને એ પણ તમારે અભ્યાસ ન થયો હોય તો પણ આ બધી કલા હશે તો પણ ઘણું બધું આર્થિક ઉપાર્જન કરી શકો તમારા જીવનમાં. એક એક પ્રોગ્રામના કેટલા કેટલા પૈસા લેતા હોય ખબર છે ને? હા, તો આ બધું આપણી પાસે હોય કલા તો તેનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો અહીંથી શરૂઆત કરવી પડે તો આપણે આગળ વધી શકીએ, બરાબર છે? તો હવે પછી એ રીતે રમત ગમતની સ્પર્ધા પણ આવશે તો તેમાં પણ આપણે ભાગ લેવાનો. નહીં તો આપણે એમ કે રમત ગમત એટલે પછી છોકરાઓ જ ભાગ લે, અમુક છોકરીઓ એવું નહીં, ભાગ લેવાનો તો એમાં પણ તમારી કલાઓ જે છે, તમારું કૌશલ્ય છે તેનો વિકાસ થાય. આ વિદ્યાર્થી અવસ્થા એટલે ફક્ત ભણવાનું એટલું નથી, સર્વાંગી વિકાસ, બધી જ રીતે વિકાસ થવો જોઈએ. એ અહીં જ મળે, બાકી બીજે કશે મળવાનો નથી. આ જતો રહ્યો પછી તુફાન મસ્તીમાં દિવસો કાઢી નાખ્યા, વર્ષો જતા રહ્યા, પછી આ દિવસો પાછા આવવાના નથી, એટલું યાદ રાખજો. એટલે આ જે સ્કૂલ લાઈફ છે પછી તમને બહુ યાદ આવશે, સારું, ત્યારે આપણે કંઈ ના કર્યું. તો આ રીતે આ જે સમય છે તેનો સદુપયોગ કરો અભ્યાસની સાથે સાથે અને એમાં પણ આગળ વધો, એ જ શુભેચ્છા.
છેલ્લે એકવાર બધા અડધી મિનિટ સુધી, ત્રીસ સેકન્ડ સુધી બધા સ્પર્ધકો માટે તાળી પાડો.
અવાજ તો વિદ્યાર્થીને ખબર પડવી જોઈએ કે આ કઈ અવાજ આવ્યો છે, કઈ સારું થયું હશે તો પૂછશે તમને, એટલે જવાબ આપજો કે હવે ભાગ લેવાનો છે આપણે બધા, તો આપણી તારીફ પણ કરશે.
તમામ સ્પર્ધકોને તમામ સ્પર્ધકોને સ્પર્ધાની અંદર ભાગ લેવા માટે ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે ચાર દિશા હતી, ઊભા થઈ ગયા, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ચાર ભાઈઓની વાત કરું છું જેમને રંગોલી સ્પર્ધામાં ભાગ લીધો. બહુ અગત્યની વસ્તુ છે કે ભાઈઓ ભાગ લે એ વસ્તુમાં. બીજી વસ્તુ, સાહેબે અત્યારે વાત કરી કે રમત ગમતની અંદર ભાગ લેવો, એટલે મેં તરત જ મોબાઈલમાં અત્યારે મચોડતો હતો, જોઈ લીધું, ક્યારનું જોયેલું હતું, પણ સાહેબ બોલ્યા એટલે તરત યાદ આવ્યું. આજના જ પેપરની અંદર આપે આવેલું છે, તાપી જિલ્લાની મિનલ ગામિત. હમણાં ફોટો પાડી લીધો, સ્ક્રીનશોટ કરી દીધો કે તમને બતાવવા માટે. આજના પેપરના તાજા સમાચાર છે, લેટેસ્ટ, કે યુનિવર્સિટી વોલીબોલ સ્પર્ધા માટે ભારતીય ટીમમાં એમને પસંદગી પામી. એટલે વોલીબોલ રમત ગમતની વાત આવી એટલા માટે વાત કરું છું કે આપણું જીવનનું ઘડતર માત્ર ચાર દિવાલની વચ્ચે નથી. સ્વામી વિવેકાનંદે કીધેલું ને, શું કીધેલું? ઉઠો જાગો ને, અરે એવું થોડું કીધેલું, સમજી ગયા ને? સમજવાળા સમજી ગયા. એવું નહીં, બીજી વાત કરી કે જેનું મન તંદુરસ્ત, શરીર તંદુરસ્ત અને જેનો આત્મા રમત ગમતમાં બી હશે પાવરફુલ, તે વ્યક્તિ પાવરફુલ હશે, આત્મવિશ્વાસફુલ હશે. એટલે એટલું ભણવાનું તો છે જ, ભણવાનું તો છે, ચાલવાનું નથી. ભણવા વગર તો ચાલવાનું જ નથી, બરાબર? એટલે ભણવાનું બી છે ને હવે એ સ્પર્ધામાં તમારે ભાગ પણ લેવાનો છે. નંબર આવે નહીં આવે તે લેવા ગયું, કંઈ ચિંતા નહીં કરવાની, ભાગ લેવાનો, એમાંથી કંઈક ને કંઈક શીખવા મળે. ભવિષ્યમાં તમે આગળ વધશો ત્યારે તમને ખ્યાલ આવે કે મેં આ વસ્તુ આ કરેલી તો મને ફાયદો થયો. એમ સર્ટિફિકેટ કોઈ કામ લાગતા નથી, સમજી લો, પણ એના લીધે તમારી અંદર જે અભિવ્યક્તિ ઉત્પન્ન થાય તે ભવિષ્યમાં કામ લાગશે. એવા ઘણા બધા ઉદાહરણો છે, કોઈ વાર આપણે ચર્ચા કરીશું, અત્યારે નથી કરવું, બરાબર? પણ આ મિનલ ગામિતને આપણે તાલીઓથી વધાવી લઈએ કે આપણા તાપી જિલ્લાનું ગૌરવ છે. તમે બી ઓળખો છો મિનલ ગામિતને, હું પણ નથી ઓળખતો, બરાબર? છતાં મને કેમ ભાવ પેદા થયો એના માટે? આપણા જિલ્લાની છે ને, તાપી જિલ્લાની છે ને. અત્યારે તમને એવો ભાવ થવો જોઈએ કે હું બુહારી હાઈસ્કૂલનો છું, પછી આગળ જાઓ એટલે વાલોડ તાલુકાનો છું, એમ ભાવ પેદા થયો છે જિલ્લામાં, ઝોનમાં ને રાજ્યની અંદર. ભૂતકાળની અંદર એક બંબુ ડાન્સ અહીંયા કરવામાં આવેલો, યુવક સ્પર્ધા આપણે રાખેલી, એટલે વાંસના આદિવાસી લોકો કરે ને વાંસના ડાન્સમાં, અંબાજી સ્કૂલ સાહેબે બી અમને વાત કરી, એ તો બહુ આગળ વધેલા અને લાખો રૂપિયાનું ઇનામ મળેલું, એક બે રૂપિયાનું નહીં, લાખો રૂપિયા. પણ સાહેબ કહે તેમ પહેલાં તમારે બે સ્ટેપ જાતે પાસ કરવાના છે. કયા? સ્કૂલ લેવલનું ને પછી તાલુકાનું ને જિલ્લા લેવલ. બરાબર છે? એટલે ભાગ લો, ભણવાનું છે જ, અને આવી પ્રવૃત્તિમાં પણ ભાગ લો એવી શુભકામના સાથે. Thank you.
વિદ્યાર્થી મિત્રો, તમે જેમાં ભાગ લીધો એ બધા જ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને તો અભિનંદન, પણ જે લોકોનો નંબર નથી આવ્યો એ લોકોને પણ અભિનંદન, કારણ કે તમે ભાગ લીધો તો જ એ લોકોનો નંબર આવ્યો અને તમને શીખવા મળ્યું. જો આ સ્કૂલ એક એવું સ્ટેજ છે જ્યાં ભણવાની સાથે સરે કીધું તેમ સર્વાંગી વિકાસ કરવાનો છે. તમારામાં બધાનામાં જ કંઈ ને કંઈ કૌશલ્ય તો છે જ. કોઈ સારું ગાઈ શકે છે, કોઈ સારું પેઇન્ટિંગ કરી શકે છે, કોઈ સારું લખી શકે છે, કોઈ સારું બોલી શકે છે. તો આ પ્રતિભાને આપણે દબાવી નથી દેવાની, એને આગળ લાવવાની છે. ને તમને અહીં બધા ગાઈડન્સ આપવા માટે બધા શિક્ષકો છે જ. તો હું તમને એવું કહું છું કે હવે જાગો ને તમારામાં જે પણ પ્રતિભા છે એને આગળ લાવો અને આ જ પ્રતિભા તમને આગળ લઈ જશે. તો સૌને શુભેચ્છા.
આજે આપણે સૌ વિદ્યાર્થી મિત્રો, શિક્ષકગણ આ નાનકડા કાર્યક્રમને સફળ બનાવવા માટે આપણે અહીંયા ભેગા થયા એ માટે હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને આગળ પણ તમે આવી પ્રવૃત્તિમાં ભાગ લેતા થાઓ એવી અમારી સૌની ઈચ્છા છે અને તમે આગળ વધો. અને આ નાનકડા કાર્યક્રમને અત્યારે આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ.